પ્રભુ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજીની કૃપા આપના અને આપના પરિવાર ઉપર બની રહે એ સાથે આપણે આજે સાંભળીશું 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025થી શરૂ થતી નવરાત્રિમાં માતાજીના 9 દિવસના 9 સ્વરૂપના મહાત્મય વિશે. તો શરૂ કરીએ પૂજા સ્થાપના વિધિ. એક લાલ આસન પાથરી, કંકુ ચોખા ફૂલ પધરાવી અને માતાજીનો ફોટો કે મૂર્તિની સ્થાપના કરવી અને સૌ પ્રથમ ગણેશજીની મૂર્તિ બેસાડવી અને તાંબાનો લોટો લેવો, એમાં ગંગાજળવાળું જળ ભરી અને કંકુથી સ્વસ્તિક બનાવી અને ચોખા પધરાવી આસોપાલવના 5 પાન, પછી ઉપર શ્રીફળ મૂકી અને ચૂંદડી પહેરાવી અને એક મુઠ્ઠી ચોખા લઈ અને એના ઉપર લોટો મૂકવો અને એમાં હલ્દીની ગાંઠ, સોપારી, લવિંગ, ઇલાયચી અને 1 રૂપિયો મૂકવો. પછી ગણેશજીની અને માતાજીની પૂજા કરવી અને ફૂલહાર ચડાવી અને દીપ પ્રગટ કરવો અને પ્રસાદ ધરાવી અને માતાજીની આરતી ઉતારવી. નવરાત્રિના દિવસો એટલે શક્તિ ઉપાસના કરવાના દિવસો. મહિનામાં આવતા આ નવરાત્રિ ઉત્સવ માટે એક પૌરાણિક કથા પ્રસિદ્ધ છે. મહિષાસુર નામનો એક રાક્ષસ અતિ પ્રભાવી હતો. એણે પોતાના સામર્થ્યના બધા જ દેવોને તેમજ મનુષ્યોને ત્રાહિમામ પોકારતા કરી મૂક્યા હતા અને દેવી વિચારોની પ્રભા ઝાંખી થઈ ગઈ હતી અને દેવી લોકો ભયગ્રસ્ત બન્યા હતા. હિંમત હારી ગયેલા દેવોએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની આરાધના કરી અને દેવોની પ્રાર્થનાથી થયેલા આદ્ય દેવોએ મહિષાસુર ઉપર ક્રોધે ભરાયા તેમજ પુણ્ય પ્રકોપમાંથી એક દૈવી શક્તિ નિર્માણ થઈ અને બધા દેવોએ જય જયકાર કરી અને એમને વધાવી, એનું પૂજન કરી અને એને પોતાના દિવ્ય આયુધોથી મંડિત કરી અને આ દૈવી શક્તિએ 9 દિવસના તરત યુદ્ધ પછી મહિષાસુરને હણ્યો અને આસુરી વૃત્તિને ડામી દેવી સંપત્તિની સ્થાપના કરી અને દેવોને અભય આપ્યું. આ દૈવી શક્તિ તે જ આપણી જગદંબા. 9 દિવસોમાં મા પાસે સામર્થ્ય માંગવાનું તેમજ આસુરી વૃત્તિ ઉપર વિજય મેળવવાનો. આજે પણ મહિષાસુર પ્રત્યેક હૃદયમાં પોતાનું સ્થાન જમાવી બેઠો છે. દરેકની અંદર રહેલી દૈવી વૃત્તિને ગુંગળાવી રહ્યો છે. આ મહિષાસુરની માયાને તેમજ તેમની આસુરી શક્તિઓને મુક્ત થવા જરૂરી છે દૈવી શક્તિની. આળસને ખંખેરી અને ક્ષણિક પ્રમાદનો એને આઘો કરી અને પુનઃ શક્તિની ઉપાસના કરવી જોઈએ. સંગે શક્તિ કલો યુગે, એ વાતને ધ્યાનમાં રાખી અને નવરાત્રિના દિવસોમાં દૈવી વિચારનું લોકોનું સંગઠન સાધવાનો પ્રયત્ન કરવો જોઈએ અને એ સંગઠનમાં પ્રમુખ સ્થાને જગદંબા રહેશે અને એની ભક્તિથી જ આપણામાં શક્તિ પ્રગટશે. એ સૂચવવા જ નવરાત્રિના દિવસો દરમિયાન ગરબા કે રાસ રૂપે માની આસપાસ ઘૂમવાનું હોય છે અને માની આસપાસ ફરતા ફરતા મા પાસે માંગવું જોઈએ કે મા, તું અમને સદ્બુદ્ધિ આપ, અમને સંગબળ આપ, અમારા સંગબળ આડે અમારો અહંકાર ના આવે, અમારી વૃત્તિઓ, અમારા દોષ ના આવે, એને તું ખાઈ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ જગદંબાની આપણી આ ઉપાસના નવરાત્રિમાં શરૂ થાય છે, પરંતુ માત્ર 9 દિવસ પૂરતી સીમિત ન રહે એ ધ્યાનમાં રાખવાની જરૂર છે. ક્ષણે ક્ષણની શક્તિ ઉપાસના આપણને જડવાદથી ઘેરાયેલા જગતમાં ઊભું રહેવાની તાકાત બક્ષે છે. આવું શક્તિ સંપન્ન જીવન માના ચરણે ધરવું જોઈએ. જગદંબાની આસપાસ ફરતા ફરતા સાચા ભાવથી પ્રાર્થના કરવી જોઈએ કે મા, હું તારું કામ કરીશ અને તું મને શક્તિ આપ. સંક્ષેપમાં કહેવું હોય તો નવરાત્રિના દિવસો એટલે શક્તિ ઉપાસનાના દિવસો, માની પૂજાના દિવસો, ખાઓ પીઓ અને મજા કરો એવી આસુરી વિચાર શ્રેણી ઉપર વિજય મેળવવાના દિવસો. સંઘ શક્તિનું મહત્ત્વ, ભક્તિની મહત્તા તેમજ તપશ્ચર્યાનો મહિમા અને એકતાનો સંદેશ સુણાવતા દિવસો. આ દિવસોમાં વહેતો રહેલો સાધનાનો સૂર પકડી લઈ અને જીવનને સમર્પણના સંગીતથી ભરી દઈએ. પહેલાં નોરતે માં શૈલપુત્રી હોય છે, બીજા દિવસે બ્રહ્મચારિણી અને ત્રીજા દિવસે ચંદ્રઘંટા અને ચોથા નોરતે માં કૃષ્ણ માંડા હોય છે. પાંચમા નોરતે માં સ્કંદ માતા, છઠ્ઠે માં કાત્યાયની, સાતમે માં કાલરાત્રિ, આઠમા નોરતે માં મહાગૌરી, નવમા નોરતે માં સિદ્ધિદાત્રી અને દસમે દશેરાના કળશનું વિસર્જન કરી અને વ્રતના પારણા કરવાના હોય છે.
માં, અમે શક્તિહીન થયા છીએ. અમર્યાદિત ભોગો ભોગવી અમે ગલિત વીર્ય થયા છીએ. માં, તું શક્તિ આપ, બળ આપ. તું શક્તિ આપશે તો જ આસુરી વૃત્તિનો પ્રભાવ કરી શકાશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા વિડીયોને અંત સુધી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.